નમસ્કાર, ન્યૂઝ રૂમના સ્પેશિયલ કાર્યક્રમ ક્રાઇમ સ્ટોરીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું ભાવિક. આજે વાત ગુજરાતના અમરેલીની કરવી છે. આમ તો ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કથળેલી હોય એવું પણ કહી શકીએ, કારણ કે નાની નાની વાતોમાં અત્યારે મારામારી થઈ જાય, લાકડીઓ ઉડે, તલવારો ઉડે, બંદૂકમાંથી ગોળીઓ છૂટે, મર્ડરો થાય, કોઈના દીકરાઓ મોતને વહાલું કરે. અમરેલીની આ ઘટનાને જોઈ જાણી અને તમે પણ કહેશો કે સાવ આટલી વાતે આટલી હદ સુધી લોકો જઈ શકે. આજે ક્રાઇમ સ્ટોરીમાં વાત કરીએ કે અમરેલીના બાયપાસ નજીક આવેલી એક હોટલ પર બબલુ નમકીન લેવા ગયેલા વીસ વર્ષીય દલિત યુવક પર પંદર જેટલા શખ્સોએ હુમલો કરી કમરનો મણકો ભાંગી નાખ્યો. બાદમાં ભાવનગર ખાતે ટૂંકી સારવાર દરમિયાન એ વ્યક્તિનું મોત નીપજતા મામલો ગંભીર બન્યો. મૃતકના શબ સ્વીકારવાનો ઇનકાર કરતા તંત્ર પણ ધંધે લાગ્યું. ત્યારે બેટા કહેવા મુદ્દે થયેલી હત્યામાં કોણ હતા એ આરોપીઓ અને શું હતી ઘટના, એના વિશે વાત કરીએ તો ભાવનગરની સરકારી હોસ્પિટલે વીસ વર્ષનો મૃતક લાઠીના જરખિયા ગામનો નિલેશ કાંતિભાઈ રાઠોડ છે. ગત સોળ તારીખે અમરેલીના બાયપાસ માર્કેટ યાર્ડ નજીક બબલુ નમકીન લેવા ગયેલો ત્યારે નાનો બાળક નમકીન પેકેટ આંબી ન શકતા બેટા હું તોડી લઉં કહેતા બાળકના પિતા સહિત અન્ય શખ્સો બેટા કેમ કહ્યું તે કહી અને તૂટી પડતા નિલેશ રાઠોડ સહિત ત્રણ શખ્સોને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેમાં નિલેશ રાઠોડને કમરનો મણકો ભાંગી જતા વધુ સારવાર અર્થે ભાવનગર ખસેડવામાં આવેલ, જ્યાં બાવીસ તારીખે નિલેશ રાઠોડનું મોત નિપજતા મામલો હત્યામાં પલટાયો હતો અને દલિત અગ્રણી અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ભાવનગર પહોંચ્યા હતા અને મૃતકના પરિવારની સંગાથે રહી સરકાર સામે આક્રોશ વ્યક્ત કરી મૃતક અને ઇજાગ્રસ્તોના પરિવારને ચાર ચાર એકર સરકાર જમીન આપે અને આરોપીઓને ગુજસીટોક તળે કાર્યવાહી થાય તેવી માંગ જિગ્નેશ મેવાણીએ કરી હતી. ઉનાની ઘટના બાદ દલિત પ્રત્યે હજુ પણ છૂટ અછૂત હોય તે અંગે સરકારે બે હજાર પચીસમાં એક સમાન થવા પર ભાર મૂકવો જોઈએ તેવું જિગ્નેશ મેવાણીએ આક્ષેપ કરતા કહ્યું. જ્યારે બેટા કહેવા મુદ્દે દલિત યુવકની હત્યા અને અન્ય દલિત યુવકોને માર મારવાની ઘટના ચોથા ભરવાડ વિજય ટોઠા ભાવેશ મુંધવા, જતીન મુંધવા સહિત અગિયાર અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાયો છે, જેમાંથી અગાઉ પાંચ આરોપીઓની પોલીસે ધરપકડ કરીને જેલ હવાલે કર્યા છે. વધુ છ આરોપીઓ પોલીસે ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા હોવાની વિગતો ડીવાયએસપી ચિરાગ દેસાઈ જણાવી રહ્યા છે. ચિરાગ દેસાઈ, ડીવાયએસપી amreli, એ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, આવો સાંભળીએ.
સોળ તારીખના રોજ amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાર્ડની બાજુમાં જીગાભાઈ દુધાતની ભજીયાની શોપમાં લાલજીભાઈ ઉર્ફે અમિતભાઈ ચૌહાણ કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે રહેલા નીરેશભાઈ રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથાભી ભરવાડની દુકાનમાં બબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા. આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને કે બેટા તને નહીં ફાવે. આ બાબતે ચોથાભી ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી રકઝક થઈ. નિલેશભાઈને જ્ઞાતિ પ્રત્યે હડકૂત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથાભી ભરવાડ દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા, ભાવેશ મુધવા, સતીન મુધવા અને બીજા અગિયાર જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર ગુનાહિત હથિયાર, લાકડીઓ, કુહાડી વડે હુમલો કરી દેતા સુરેશભાઈ વાળાને પાંચ ટકા આવ્યા. સાથે જ રહેલા નિલેશભાઈ રાઠોડને એક મણકો તૂટી જતા અને મૂઠ બાર વાગતા તેમને ભાવનગર શિફ્ટ કરવામાં આવ્યા. અન્ય ઈજાગ્રસ્તોને amreli દાખલ કરવામાં આવ્યા. આ બાબતે પોલીસ દ્વારા ગુનો દાખલ કર્યા બાદ સારવાર સર્ટી અને અન્ય પુરાવાના આધારે એકસો સાત એટલે કે ખૂનથી મારી નાખવાની કોશિશની કલમ એકસો નવનો ઉમેરો કરવામાં આવ્યો અને તાત્કાલિક બીજા જ દિવસે મુખ્ય ચાર આરોપીને અટક કરવામાં આવ્યા. તપાસ દરમિયાન અન્ય પાંચ આરોપી બીજા એકવીસ તારીખના રોજ અટક કરવામાં આવ્યા છે. તમામ આરોપીના રિમાન્ડ લીધા છે. જરૂરી પૂરતા પુરાવા મેળવવામાં આવ્યા છે. બાવીસ તારીખના રોજ નિલેશભાઈ રાઠોડનું દુઃખદ અવસાન થતા ત્રેવીસ તારીખના રોજ ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી ખૂન એકસો ત્રણ બે કલમ મુજબ ઉમેરો કર્યો છે. હાલમાં ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણદાર નિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોલ્ડ રૂમમાં મૂકવામાં આવી છે. તેમના વાલી વારસો દ્વારા હજુ ડેડ બોડી સ્વીકારવામાં આવી નથી.
તો dalit યુવકની હત્યાના આરોપીઓ હાલ તો રિમાન્ડ પર છે, ત્યારે ભાવનગર હોસ્પિટલમાં હજુ મૃતકનું શબ પડ્યું છે અને અમરેલીના dalit સમાજના અગ્રણીઓ amreli sp કચેરી પહોંચીને અલગ અલગ માંગ કરી રહ્યા છે. ત્યારે મૃતક dalit યુવાનના પરિવારને સરકાર દ્વારા ચાર એકર જમીન અને અંગે આખું છે તે કોકડું ગૂંચવાયું છે અને બેટા કહેવા મુદ્દે હત્યા જેવી ઘટનાની અમરેલીમાં ચકચાર મચી જવા પામી છે.
અમરેલીના દલિત યુવકના મોત મામલે હવે દલિત યુવકનું શબ નહીં સ્વીકારે dalit samaj છે તેમના દ્વારા હજુ પણ આજે ચોથો દિવસ છે, કદાચ હજુ પણ ડેડ બોડી નથી સ્વીકારવામાં આવી. કલેક્ટરે કચેરીએ ધરણા પણ કર્યા. દલિત મૃતક યુવક નિલેશ રાઠોડનું શબ ભાવનગર હોસ્પિટલમાં જ છે, જ્યાં અમરેલી કલેક્ટર કચેરી ખાતે દલિત સમાજનું ટોળું એકઠું થયું. દલિત સમાજના ચાર યુવકો દ્વારા આત્મવિલોપનની ચીમકી પણ અપાઈ હતી. આત્મવિલોપનની ચીમકીને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. ચાર દલિત યુવકો દ્વારા આત્મવિલોપનનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો. પોલીસે આ આત્મવિલોપનના પ્રયાસને જે પ્રયાસો હતા તેને નિષ્ફળ બનાવ્યા. ચાર દલિત યુવકો અમરેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યાં કાંતિવાળા અને સવંત ચાવડા આ પોલીસ અજ્ઞાત સ્થળે લઈ ગઈ. દલિત યુવકના મોત મામલે તંત્ર અને દલિત સમુદાય આમને સામને જોવા મળ્યું છે. પોલીસ અને દલિત સમાજના લોકો વચ્ચે ઘર્ષણ જેવા દ્રશ્યો સર્જાયા હતા. પહેલા વિડીયો જુઓ કે જેમાં ફાયર બ્રિગેડની ગાડી મારફતે લોકો પર પાણી ફેંકી છૂટા પાડવામાં આવ્યા અને નારેબાજી પણ કરવામાં આવી હતી. દલિત સમાજના આગેવાનો પણ શું કહી રહ્યા છે એ પણ સાંભળો સાથે સાથે.
ખૂબ શરમજનક અને દુઃખદ ઘટના છે. આ દેશની અંદર, આ ભારત દેશની અંદર જે જાતિવાદી માનસિકતાના હિસાબે જે જાતિવાદી આતંકવાદીઓ છે, એ આતંકવાદીઓએ દલિત સમાજના દીકરાને જાતિ પૂછીને એમની હત્યા કરી છે. ચાર ચાર દીકરાઓ આજે હોસ્પિટલમાં છે, એમાંથી એક દીકરાની મૃત્યુ નીપજ્યું છે અને એ એમની લાશ છે ચાર ચાર દિવસની ભાવનગરની હોસ્પિટલની અંદર રજડી છે. અમારી જે જે માંગણીઓ છે સમાજની, એ માંગણી આજ દી સુધી હજી સ્વીકારવામાં નથી આવી. તંત્ર કાન અને આંખ કેમ બંધ કરીને બેઠું છે એ અમને ખ્યાલ નથી. આ દેશની અંદર એમ કહે છે કે પહેલગામની અંદર આતંકવાદીઓ છે એમને ધર્મ પૂછી અને મારવામાં આવેલા કે તમે હિન્દુ છો તો માર્યા, તો અહીંયા તો આ જાતિવાદી આતંકવાદીઓ એ હિન્દુને જ હિન્દુ મારવા આવે છે, અધર કોઈ ધર્મના વ્યક્તિઓ મારતા નથી. તો આ જાતિવાદી આતંકવાદીઓનો ખાત્મો થાય એ માટે અમે લોકો એકઠા થયા છે.
તમારા સમાજના કેટલા યુવાનો આત્મવિલોપન કરવાનું?
આત્મવિલોપન કરવા અત્યારે પાંસઠ યુવાનો છે એમને ફરજ પાડવામાં આવી છે, પણ હું તો એ યુવાનોને પણ રોકી રહ્યો છું અને ગુજરાતભરના અનુસૂચિત જાતિ સમાજ અને આદિવાસી સમાજના યુવાનોને વિનંતી કરું છું કે આપણે આત્મવિલોપન કરવાના ના હોય, જાગૃત થાવ, એક થાવ, નેક થાવ અને આ લોકોને આત્મવિલોપન કરવા મજબૂર કરાવીએ.
તો બીજી તરફ dalit યુવાનની હત્યાના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જ્યાં અમરેલી ડીવાયએસપી નયના ગોરડિયા પોલીસ બંદોબસ્ત સ્થળે આરોપીઓને અમરેલીના ચાંપાથળ ગામે ત્યાં પહોંચ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સ્થળે આરોપીઓને ચાંપાથળ લઈ ગયા જવાયા હતા. ચાંપાથળ ગામે આરોપીઓના ઘરે લઈ જઈ પંચનામું કરાયું. આ એના ઘરે લઈ ગયા, પંચનામું કરી આરોપીઓને પોલીસ રવાના થઈ હતી. અમરેલી ડીવાયએસપી નયના ગોરડિયાએ મીડિયાને માહિતી પણ નહોતી આપી, કારણ કે પોલીસ પાસે આને કશો જવાબ જ નથી. પોલીસ શું જવાબ આપતી હતી? કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, ખાસ કરીને અમરેલીમાંથી અનેક એવી ઘટનાઓ સામે આવે છે કે જેમાં પોલીસે મોઢું છુપાવ્યા જેવી વાત થઈ જાય છે અનેક વખત. ત્યારે આ ઘટનામાં પણ પોલીસે મીડિયા સામે કોઈ પ્રતિક્રિયા નથી આપી. હા, અને પહેલા જ્યારે આ ઘટના બની એના બે દિવસ પછી ઘટનાની પ્રતિક્રિયા પોલીસે આપી હતી, પણ રિકન્સ્ટ્રક્શન સમયે પોલીસે કશું જ પ્રતિક્રિયા નથી આપી. પણ જે dalit સમાજનું જે ટોળું છે એ સીધું જ ત્યાં પહોંચી ગયું હતું અને પહોંચતાની સાથે જ આત્મવિલોપનની આ બધી ચીમકીઓ ઉચ્ચારી, પણ હજુ પણ મૃતદેહ સ્વીકાર સ્વીકારવામાં નથી આવ્યો. સૌથી મોટી વાત એ છે, ચાર એકર જમીન આપવાની વાત જિગ્નેશ મેવાણીએ કરી છે અને આખી ક્રાઇમ સ્ટોરીની અંદરથી અત્યારે વાત એ છે કે ન માત્ર એક બેટા કહેવાથી જ માણસને મોતને ઘાટ લોકો ઉતારી દેશે. આ ક્રાઇમ સ્ટોરીને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો, અને જિગ્નેશ મેવાણીએ જે વાત કરી છે એને લઈને તમે શું માનો છો કમેન્ટ કરીને જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.